હેલો ફ્રેન્ડ, ચામુંડા લે વેચ સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તમારી માટે કંપની ફિટિંગ સીએનજીમાં ગાડી લઈને આવ્યો છું. આ ગાડી છે 2022નું મોડલ, એમાં પણ આઠમો મહિનો, કંપની ફિટિંગ સીએનજી અને ફર્સ્ટ ઓનરમાં, 55,000 જેન્યુઅન કંપની રેકોર્ડ ફરેલી અને ટાયરની કન્ડિશન પણ તમને નવી મળી જશે. કંપની ફિટિંગ સીએનજી છે. અને મિત્રો, આ ગાડી છે 2018નું મોડલ, 7 સીટર, રાજકોટ પાર્સિંગ, સીએનજી બુકમાં એન્ટ્રી મળી જશે. આ ગાડીમાં પણ ટાયર તમને સારી કન્ડિશનમાં મળી જશે. બંને ગાડી ઘર ઘરાવ અને ફર્સ્ટ ઓનરમાં મળશે. ગ્રે કલર, 2018ના મોડલની કિંમત છે ગ્રે કલરમાં 3,70,000 રૂપિયા. રૂબરૂ આવો, થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને આ ગાડીની કિંમત છે 2022નું મોડલ અને કંપની સીએનજી મળી જશે. ગાડીની કિંમત છે 5,70,000 રૂપિયા. કમ્પ્લીટ ગાડી ઘર ઘરાવ મળી જશે. ગાડીનું ઇન્ટિરિયર બતાવી દઉં તમને. વન ઓનરમાં ગાડી મળી જશે, કંપની સીએનજી. ગાડી ફરેલી છે ઓરિજિનલ 55,785. ફર્સ્ટ ઓનરમાં ગાડી મળી જશે તમને. 2022નું મોડલ, 5,70,000 રૂપિયા. ગાડી કમ્પ્લીટ ગાડી, નીટ એન્ડ ક્લીન, ઘર ઘરાવ ગાડી મળી જશે. 2022નું મોડલ, એ પણ કંપની સીએનજી. આ ગાડી છે 2018નું મોડલ, ફર્સ્ટ ઓનરમાં, રાજકોટ પાર્સિંગ. બંને ગાડીઓ તમને ઘેલા સોમનાથ જોવા મળી જશે. મોબાઈલ નંબર ઉપર વિડીયોમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલા છે. અમારી ચેનલ ચામુંડા લે વેચ સેન્ટર તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો. 2018નું મોડલ અને 2022નું મોડલ, કમ્પ્લીટ ગાડી ફર્સ્ટ ઓનરમાં જોવા મળી જશે ઘેલા સોમનાથ. 18ની ગાડી પણ તમને અંદરથી બતાવી દઉં. ગાડી 18ની છે, ઓલી ગાડી 2022નું મોડલ છે. બંને ગાડી તમને ઘેલા સોમનાથ જોવા મળશે.